બે ટ્રેકટર વેચવાના છે, એક જ ઓનરને. બંને ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, તો વીડિયો પૂરો જોવાનો છે, જેથી બંને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી તમને મળી શકે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરી લેજો અને આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી તમને દરરોજ નવા નવા વિડીયોનું અપડેટ મળી રહે. મેસી ટ્રેક્ટર અને જોન્ડિયર આ બે ટ્રેકટર વેચવાના છે. સૌપ્રથમ તમને મેસી ટ્રેક્ટરની વાત કરું તો મેસી 241 ડીઆઈ ફર્ગ્યુસન ટ્રેક્ટર છે. ક્લિયર કટ તમે જોઈ શકો છો. 2003ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, ટૂંકી એક્સલ અને ઓઇલ બ્રેકવાળું અને ડિસ્ક બ્રેકવાળું તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વિડીયોની અંદર tractor clear cut, engine powerful, gear hydraulic complete. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બાકી તમે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો કોઈ પણ ટ્રેક્ટર. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે અને રૂબરૂ સ્થળ પર જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે કોઈ પણ ટ્રેક્ટર વેચાઈ જશે, પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું, ટાયર પર તમે જોઈ શકો છો સારા ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. આ ટ્રેક્ટરની કિંમત 1,61,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જોન્ડિયર ટ્રેક્ટર પણ વેચવાનું છે, તે પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે જોન્ડિયર ટ્રેક્ટર પર તમને મળી જશે. જોન્ડિયર 5104 45 હોર્સ પાવરનું. મોડલની વાત કરું, 2008ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર અને રૂબરૂ સ્થળ ઉપર હાંકીને પણ ખરીદી કરી શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા ટ્રેક્ટરના કમ્પ્લેટ છે, પાર્સિંગ પૂરું છે આ ટ્રેક્ટરનું. કિંમત 2,05,000 ટ્રેક્ટરની અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. હવે આ બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી અને મોટી મારડ ગામે જોવા મળશે. જો ટ્રેક્ટરની ખરીદી કરવી હોય કોઈ પણ તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 81405વાળા નંબર પર કોલ કરી અને કોઈ પણ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.